મિત્રો, તમારા સાંધામાં ગ્રીસનું ઓછું થઈ જવું એ બહુ મોટું કારણ છે કે જેનાથી ઘણી બધી સમસ્યાઓ જેવી કે સાંધામાં સોજો આવવો, દુખાવો થવો, ચાલવા ફરવામાં અને ઉઠવા બેસવામાં તમને પરેશાની થઈ શકે છે. જો કોઈ કારણે તમારા શરીરમાં આ ગ્રીસ ઓછું થઈ જાય તો તમારા હાડકાના બે છેડા એકબીજા સાથે અથડાવવા અને ઘસાવા લાગે છે, જેનાથી તમારે ઘણી બધી સમસ્યાઓને ફેસ કરવી પડી શકે છે. એટલે ખૂબ જ જરૂરી છે કે કોઈ કારણે આ ગ્રીસ ઓછું થઈ રહ્યું છે તો કોઈ પણ રીતે એ પાછું જ લાવવું જોઈએ અને જો તમારે ગ્રીસ મેન્ટેન છે તો તેને કઈ રીતે જાળવી રાખવું જોઈએ, જેથી ભવિષ્યમાં તમને સાંધાને લગતી કોઈ પણ સમસ્યા થાય નહીં. આ વિડીયોમાં જોઈશું કે જો તમારા સાંધાનું ગ્રીસ ઓછું થઈ ગયું હોય તો કેવી રીતે વધારી શકાય અને જો એ ગ્રીસ ઓછું નથી તો તમે તેને કઈ રીતે જાળવી શકો કે જેથી આવનાર સમયમાં ઘડપણમાં તમારા સાંધા સાથે સંકળાયેલ, ઘૂંટણ સાથે સંકળાયેલ, કમરના દુખાવા સાથે સંકળાયેલ એવી કોઈ પણ જાતની સમસ્યાઓથી ઝૂંઝવું ના પડે. ઘૂંટણમાં ગ્રીસ વધારવાના સરળ ઉપાયો. મિત્રો, પહેલા તો એ જાણવું જોઈએ કે કયા કારણોને કારણે તમારા સાંધામાં ગ્રીસ ઓછું થાય છે. સૌથી મુખ્ય અને મહત્વનું કારણ છે તમારી વધતી જતી ઉંમર. જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ આપણા સાંધાની અંદર ગ્રીસ જે હોય છે એ ઓછું થવા લાગે છે. એટલે તમે જોયું જ હશે કે વૃદ્ધોમાં સાંધા અને ઘૂંટણના પ્રોબ્લેમ વધુ માત્રામાં જોવા મળે છે. એક બીજી સમસ્યા છે કે ઓસ્ટિયો ઓર્થોરાઇટ્સ. આ એક એવા જાતનો વા હોય છે જેમાં તમારા સાંધા અંદર જે ગ્રીસ અને ચિકાસપણું હોય એ ઓછું થવા લાગે છે અને તેને કારણે પણ તમને સોજો અને દુખાવાની ફરિયાદો થવા લાગે છે. જે લોકો બેઠા બેઠા કામ કરે છે, વધુ આરામ કરે છે, ચાલવા ફરવાનું ઘણું ઓછું હોય છે, એ લોકોમાં પણ સાઇનોવિયલ ફ્લુઇડની ઉણપ જોવા મળે છે. અથવા તેનાથી વિરુદ્ધ જે લોકો રમતવીર હોય છે અને સાંધાઓ પાસેથી વધારે માત્રામાં કામ લેતા હોય છે એવા લોકોમાં પણ સાંધાની સમસ્યા થવાની શરૂ થઈ જાય છે. સાથે સાથે જે લોકોને ડાયાબિટીસ હોય છે, વધુ ખાટું ખાય છે, એ લોકોને પણ વધુ પ્રમાણમાં સાંધાના દુખાવા જોવા મળે છે. છેલ્લું, આયુર્વેદ એવું માને છે કે જે લોકો ઊભા ઊભા પાણી પીવે છે એ લોકોમાં પણ સાંધાનો દુખાવો અને ઘૂંટણનો દુખાવો વધુ જોવા મળે છે. આ બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી છે, કારણ કે આ બાબતો ધ્યાન રાખીશું તો જ આપણું ગ્રીસ જાળવી શકીશું. હવે સવાલ એ છે કે જો તમારા સાંધામાં ગ્રીસ ઓછું થઈ ગયું છે, દુખાવો થાય છે, ચાલવા હરવા ફરવામાં અને ઉઠવા બેસવામાં તકલીફ થઈ રહી છે, તો શું આ ગ્રીસને ફરી વધારી શકાય છે? ચોક્કસ વધારી શકાય છે દોસ્તો. ઘણી એવી નેચરલ ટ્રીટમેન્ટ છે જે તમારા સાંધામાં આ ગ્રીસને વધારવાનું કામ કરે છે. ખાસ કરીને તમારા ઘૂંટણમાં ગ્રીસ ઓછું થઈ ગયું છે, જેનાથી તમને સીડીઓ ચડવા ઉતારવામાં તકલીફ થાય છે, કટકટનો અવાજ આવે છે, તો તમારે સૌથી પહેલા અખરોટ ખાવાની શરૂ કરી દેવી જોઈએ. અખરોટમાં તમને healthy fat, calcium, vitamin D3, omega 3 fatty acid સાથે ઘણા બધા પોષક તત્વો અને વિટામિન પણ મળે છે. આ બધી વસ્તુ તમારા સાંધાને મજબૂત બનાવવા માટે, તંદુરસ્ત બનાવવા માટે અને સાંધામાં રહેલા સોજાને ઓછું કરવા માટે ખૂબ જ અગત્યનું હોય છે. અખરોટ જો તમે નિયમિત ખાઓ તો તમારા સાંધામાં જે ગ્રીસ હોય તે પણ વધવાનું શરૂ થઈ જાય છે. સાથે સાથે તમારા સાંધા પણ વધુ સારી રીતે કામ કરવાનું શરૂ કરી દે છે. અખરોટ ખાવા માટે તમારે રાત્રે 3 થી 4 અખરોટનો ગર પાણીમાં પલાળી દેવાનો છે અને સવારે નળના કોઠે ચાવી ચાવીને ખાવાની છે અને વધેલું પાણી પી જવાનું છે. એક મહિનો તમે સતત આ કરશો તો એક જ મહિનામાં તમને સાંધામાં જબરદસ્ત ફાયદો જોવા મળશે. દુખાવાની જે તમારી ફરિયાદ છે એ ઘણી હદે ઓછી થવા લાગશે. બીજો ઘરેલું ઉપાય તમે કરી શકો છો દુખાવો ઓછો કરવા અને ગ્રીસને વધારવા માટે, એ છે પારિજાતના પાંદડાનો પ્રયોગ. તમારે પારિજાતના 8 થી 10 પાંદડા લેવાના છે અને તેને બરોબર રીતે ખરલમાં કચડી નાખવાના છે. એક ગ્લાસ પાણીને તમારે ઉકાળવાનું છે અને આ કચડેલા પાંદડાને તમારે તેમાં નાખી દેવાના છે. ત્યારબાદ 3થી 4 વાર સારી રીતે ઉકાળી લો. ત્યારબાદ તેને ગેસ ઉપરથી ઉતારીને ઉપર ઢાંકણ ઢાંકીને 5થી 7 મિનિટ માટે ઠંડુ પડવા દો. ઠંડુ થયા પછી તેને ગાળી દેવું અને સવારે ખાલી પેટ તેનો ઉપયોગ કરો. તેની અસરકારકતા વધારવા માટે તમે એમાં સૂંઠ પણ નાખી શકો છો. પારિજાત એન્ટી ઇન્ફ્લામેટરી અને પેઇન કિલર હોય છે, સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી પણ તેમાં વધુ પ્રમાણમાં હોય છે. તેથી તે તમારા સાંધામાં રહેલા સોજાને ઓછો કરે છે, દુખાવાને ઓછો કરે છે અને ગ્રીસને વધારે છે અને ઓક્સિડેટિવ ડેમેજ જે તમારા સાંધાને ખરાબ કરે છે તેને પણ ઓછું કરવાનું કામ કરે છે. ત્રીજી વસ્તુ છે નાળિયેર. નારિયેળ પાણી એક એવું પાણી છે જે દરેક વ્યક્તિને ચોક્કસ પીવું જોઈએ. આજની તારીખે દુનિયામાં માત્ર નારિયેળ પાણી જ એક એવું છે જે 100% શુદ્ધ હોય છે. જો તમે નારિયેળ પાણી દરરોજ પીશો તો એના કારણે તમારા ઘૂંટણમાં જે સોજો હશે એ ઓછો થાય છે અને દુખાવો ઓછો થાય છે અને સાંધાનો ગ્રીસ પણ વધવા લાગે છે. નારિયેળ પાણીનું પીએચ આલ્કલાઇન હોય છે, જેથી તમારા શરીરમાં એસિડિટી ઓછી થાય અને દુખાવામાં અને સોજામાં આરામ મળે છે. એક ગ્લાસ નારિયેળ પાણી દિવસમાં ઓછામાં ઓછું એક વખત તો ચોક્કસ પીવું જોઈએ. આ ત્રણ સિવાય મિત્રો, તમારે પોતાના આહારમાં કેલ્શિયમ અને વિટામિન ડી નું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વિટામિન ડી અને કેલ્શિયમની તમારામાં ઉણપ છે તો તમારા હાડકાં અને સાંધા નબળા પડી જાય છે. સાંધામાં રહેલી કાર્ટિલેજ પણ ખલાસ થવા લાગે છે, જેનાથી ગ્રીસ ઓછું થવા લાગે છે. એટલે રોજ ઓછામાં ઓછું એક ગ્લાસ દૂધ તમારે ચોક્કસ પીવું જોઈએ, જેથી વિટામિન ડી પણ મળે અને કેલ્શિયમ પણ મળે. કેલ્શિયમ માટે તમે કોઈ સારું સપ્લિમેન્ટ પણ લઈ શકો છો. અને વિટામિન D3 ની વાત કરું તો સૂર્યપ્રકાશ સૌથી બેસ્ટ છે. રોજ ઓછામાં ઓછો 1 કલાક સૂર્યપ્રકાશ ચોક્કસ લેવો જોઈએ. આ સિવાય બીજી ઘણી વસ્તુ છે જેમાં વિટામિન D3 હોય છે, જેમ કે મશરૂમ, બદામ, અખરોટ વગેરેમાં ઘણી વધુ માત્રામાં વિટામિન D3 હોય છે. કસરત પણ ખૂબ અગત્યની છે. જે લોકોને વધુ દુખાવો છે એ લોકોએ હળવી કસરત કરવી જોઈએ, ચાલવું જોઈએ અથવા જોગિંગ કરવું જોઈએ. આ સિવાય તમારું વજન વધુ છે તો વજન ઘટાડવું જોઈએ, કારણ કે વધુ વજનને કારણે પણ સાંધા ઉપર દબાણ વધે અને સાંધામાં જે ગ્રીસ હોય એ ઓછું થવા લાગે છે.